તો પણ આ બજેટમાં જે અંદાજ કરવામાં આવ્યો છે એ મુજબ પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું ગુજરાત સરકાર વધારવા જઈ રહી છે. ત્યારે એક એક ગુજરાતીના માથે દેવું છે, એક એક નવું જન્મ લેનારું બાળક દેવા સાથે જન્મ લઈ રહ્યું છે. ગુજરાતમાં બે હજાર એકમાં જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે રાજ્યનું દેવું ત્રેપન હજાર કરોડ રૂપિયા હતું. સતત એક જ પક્ષની સરકાર છે, આજે ડબલ એન્જિનની સરકાર છે, આવકો અનેક ગણી વધી છે, તેમ છતાં પણ આજે જે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં દેવાનો અંદાજ કરવામાં આવ્યો એ ચાર લાખ છવ્વીસ હજાર કરોડ રૂપિયાનું દેવું થશે એવો અંદાજ કરવામાં આવ્યો છે. એનાથી સ્પષ્ટ છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દેવું અનેક ગણું વધ્યું છે. આગલા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણી કરીએ તો પણ આ બજેટમાં જે અંદાજ કરવામાં આવ્યો છે એ મુજબ પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું ગુજરાત સરકાર વધારવા જઈ રહી છે. ત્યારે એક એક ગુજરાતીના માથે દેવું છે, એક એક નવું જન્મ લેનારું બાળક દેવા સાથે જન્મ લઈ રહ્યું છે અને આ દેવું ગુજરાતના લોકો હિતના હિત માટે, ગુજરાતીઓને રાહત માટે, મોંઘવારીમાંથી રાહત માટે કે રોજગારી માટે કે કોઈ સારા કામો માટે વધતું હોય તો વાંધો નથી, પણ ઉત્સવો, તાઇફા, મેળાવડા અને જાહેરાતો પાછળ આ દેવું વધી રહ્યું છે એ ગુજરાતના લોકો માટે ચિંતાનો વિષય છે.